રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વડોદરા કોર્પોરેશનનું તંત્ર સફાળું જાગ્યું છે. તંત્રએ રાતોરાત શહેરના 16 ગેમ ઝોન સદંતર બંધ કરાવી દીધા છે.
લગભગ 16 જેટલા ગેમિંગ ઝોનની અમે ચકાસણી કરી છે અને અત્યારે હાલ પૂરતા સુરક્ષાના ભાગે એમને બંધ કરાયા છે. ચકાસણી બાદ જેટલી પણ ત્રુટીઓ સામે આવશે એ બધી જ્યાં સુધી પૂર્તતા નહીં થાય ત્યાં સુધી એ બંધ જ રહેશે ગેમિંગ ઝોન.
સાથે જ કમાટીબાગમાં આવેલી જોય ટ્રેન અને રાઇડ્સ સલામતીના ભાગરૂપે બંધ કરાવી દીધી છે, જેથી અહીં આવતા પ્રવાસીઓને નિરાશા સાંપડી છે તો સંચાલકને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
કે આજે જે પેલી ઘટના બની છે એ પહેલાં જે બની હતી એ પાણીમાં બની હતી, જેને કારણે ટ્રેન પાણીમાં ચાલતી નથી હોતી. બીજું પેલું જે આ રાજકોટનું બન્યું છે એ ગેમ ઝોન ઇન્ડોર ગેમમાં બન્યું છે. અહીંયા મારી જોડે એવી કંઈ ઇન્ડોર ટ્રેન છે નહીં. આ ટ્રેન જે છે એ ગાર્ડનમાં ખુલ્લામાં ચાલતી હોય છે અને એમાં કોઈ એવું છે નહીં કે એમાં આગ લાગી શકે કે એવો કોઈ બનાવ બને એવું છે.
જો કે હરણી બોટકાંડની ઘટના બાદ શહેરમાં તમામ જગ્યાએ સેફટીની ચકાસણી કર્યા બાદ વિવિધ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી હતી, પરંતુ સવાલ એ થાય છે કે શું વડોદરા કોર્પોરેશનને પોતાના જ વહીવટ પર ભરોસો નથી? 2 મહિનામાં જ આ પ્રકારે ચકાસણી કરવી તે કેટલું યોગ્ય છે?
રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ વડોદરાનું તંત્ર પણ રાતોરાત હરકતમાં આવ્યું હતું અને હાલમાં મ્યુનિસિપલ કમિશનરના આદેશથી 16 જેટલા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. તો સાથે સાથે જ કમાટીબાગમાં આવેલી જે જોય ટ્રેન છે તે પણ બંધ કરવામાં આવી છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.